ફૂલ.
ગન બનાવી છે, ગન.
હા, ગન બનાવી છે. લોકો ડીજેમાં ક્રાઉડ કરે, અમે ગોડાઉનમાં ક્રાઉડ થાય છે ઓલમોસ્ટ.
મને તો બહુ રીચ ચડે.
એની ટાઈમ રેડી છે આપણે, જેની ઈચ્છા હોય એને આવી જવાનું.
ત્રણ વાગ્યા છે. દર વખતની જેમ તમારા રાડા ત્રણ રાત્રે જ ચાલુ થાય છે. જોયું મેં તો વસ્તુ નોટિસ કર્યું.
નવી જારીઓ આવી ગઈ છે. આ બાજુ બધું કામ ચાલુ છે. કિરણભાઈ, સોહિલભાઈ બી છે. જો, દરબાર બુલેટ વાળી ટીમ બી આવી ગઈ છે.
આવી જાઓ રિયાઝભાઈ, કંઈક નવું બતાવ્યું જો હથિયાર.
સોહિલભાઈ, શું બતાવો છો? આ બધું શું કર્યું? એટલે ગુજરો ગુજરું જો.
ફૂલે ફૂલ.
ગન બનાવી છે, ગન.
હા, ગન બનાવી છે, ગન.
એટલે લોકોને જીવવા જ નહીં દેવા તમારે.
હા, દરબારની છે દરબાર.
દરબાર દરબાર.
શું કરતા હોય તો આ તો ઊંઘમાંથી નીકળી જાય ને તો બી આ લેવલનું કામ થઈ જાય.
પબ્લિક ઓછું થવાનું નામ જ નહીં લઈ રહી. તો જો દરબાર બુલેટ તો ગોબા પાડવા ચાલુ.
આમાં ઘણું બધું વધારે જે વિચારે ને એના કરતાં બી કંઈક ઉપર છે.
સોહિલભાઈને મળીએ આપણે. સોહિલભાઈ, બહુ પબ્લિક છે, મેરો છે હું આજે યાર.
હું ભાઈ બોલો રિયાઝભાઈ. ના, આપણે બધા કસ્ટમર છે, તમને કીધું હતું આજે કંઈક અલગ જ લેવલનો ધમાકો છે આજે તો એમ. જો કે આપણે તો રેગ્યુલરલી હોય જ છે સ્પાઈડરમાં તો, કે ડેલી આવો ક્રાઉડ જોવા માટે મળે જ છે. લોકો ડીજેમાં ક્રાઉડ કરે, અમે ગોડાઉનમાં ક્રાઉડ થાય છે ઓલમોસ્ટ, અને એ પણ નવા કસ્ટમર.
બરાબર છે. હા,
મને તો બહુ રીચ ચડે. દરબાર બુલેટનું પણ સાથે સાથે પ્રીસેટ થવાનું છે, તો દરબાર બુલેટનું પણ ટેસ્ટિંગ તમને સાંભળવા મળશે. એ પણ આપણા જૂના કસ્ટમર છે અને એ પણ આપણા રિપીટ થયેલા કસ્ટમર છે. આમ પ્રાઉડનું મુમેન્ટ છે કે આટલા બધા કસ્ટમર આપણા રિપીટ થાય છે અને આપણા જોડે જોડાયેલા રહે છે. અને ખરેખરમાં આ વસ્તુ શબ્દોમાં બયાન નહીં કરી શકતા, પણ બહુ પ્રાઉડનું ફિલિંગ થાય છે કે ભાઈ કંઈક છે, આપણે કંઈક.
હજુ સંજયભાઈનો ઇન્ટરવ્યુ બાકી છે, તડાકે ભડાકે વાળો.
અચ્છા, હા ભાઈ, સંજયભાઈનો વ્યૂ બાકી છે, સાચી વાત છે.
હા, જોઈએ બી કેવું ધૂમ મચાવે છે સંજયભાઈ.
સંજયભાઈ બીમાર હતા, એમની સિસ્ટમની ડિલિવરી લેવા સ્પેશિયલી એ વિઝિટ કરી છે. ગઈકાલે ફોન કર્યો હતો મેં એમને, એમને થોડી તકલીફ હતી, બીમાર હતા, અંજીસનને બધું લગાવ્યું હતું, બોટલને બધું. ગેટ વેલ સૂન કીધું હતું ગઈકાલે, એટલે કદાચ આપણી દુઆ એમને કામ લાગી ગઈ, ફટાફટ દોડતા થઈ ગયા ને આવી ગયા સંજયભાઈ.
દુઆ લાગી ગઈ છે ને.
સંજયભાઈ પણ આપણા રિપીટ જ કસ્ટમર કહી શકાય, કારણ કે લાસ્ટ યર અમને આપણી પાસેથી સિસ્ટમ લીધી, લાસ્ટના લાસ્ટ યર જ્યારે સ્પાઈડર બુલેટ જ્યારે સ્પાઈડર અમે સ્પાઈડર બુલેટ, રિયાઝભાઈ, આપણે સ્પાઈડર બુલેટ જ્યારે બંધ કર્યું હતું ને શરૂઆતમાં, ત્યારે જ આપણા સંજયભાઈ એડ થયા હતા.
સંજયભાઈની ગન મેં જોઈ લીધી છે. હા
અને ઘણા લોકોના માઇન્ડમાં એવું જ છે કે સ્પાઈડર જે સેટઅપ બંધ થયો છે એ સંજયભાઈને જે બુલેટવાળી કીટ આપી છે એ જ સેટઅપ છે. તો એવું જ છે, સ્પાઈડરનો સેટઅપ અમારા જે અમારા કસ્ટમરના દિલમાં અમે છે. સ્પાઈડર અમે ઓર્ડર બંધ કર્યા છે, પણ અમારા કસ્ટમર છે એમના માટે સ્પેશિયલી કે અમારા દરબારવાળા છે કે મોટા મોટા અમારા કસ્ટમર અને બધા કસ્ટમરો અમારા જે સિસ્ટમ લે છે, અમારાથી પરચેસ કરે છે, એ પણ મોટા બને એ આશાથી અમે ઓર્ડર બંધ કર્યા છે. અને સાચેમાં અમારા બધા કસ્ટમર મોટા પણ બન્યા છે. ઘણા કીટો એવા છે કે આજે રોક સાઉન્ડ ને ઘણા બધા એવા છે, દરબાર સાઉન્ડ છે, વિશાલભાઈ છે ને નામ તો નથી બોલી શકતો, વિડીયો બહુ લાંબો થઈ જશે, કારણ કે બધા સ્પાઈડર જેટલા બી સામાન લઈને ફરે છે બધા જ અત્યારે સારી રીતે કામ કરે છે.
હા
અને પ્રાઉડનું મુમેન્ટ એ છે રિયાઝભાઈ કે સ્પાઈડર એક રોજગારનો જરિયો બની ગયો છે અને ઘણા બધા લોકો એની સાથે જોડાયેલા છે અને બધાનું સારું છે એવું ગુજારણ પણ ચાલે છે અને બધા સારી રીતે પૈસા પણ કમાય છે. અને અમને પ્રાઉડ મુમેન્ટ થાય કે ચલો અમારા થકી અને એમના થકી અમે અમારા થકી એને એમ, કારણ કે રોટેશન બંને બાજુથી ચાલતું હોય છે, એટલે પ્રાઉડની મુમેન્ટ આ બધી છે. તમે બાકી સંજયભાઈનો ઇન્ટરવ્યૂ લેજો, સંજયભાઈને એકલામાં બોલાવીને તબિયત પૂછજો પહેલાં શું છે શું નહીં. આવી ગયા છે રિયાઝભાઈ આપણે કંપની પર.
હા, અમારા સંજયભાઈ સવારથી રાહ જોઈએ છે અમે. શું કહો સંજયભાઈ, બહુ મોડા આયા.
બસ શાંતિ માર ભાઈ, બોણા કે બહુ વહેલા આયા. જો જેટલા વહેલા આવે ને એટલું લેટ થયું.
<laughs> એ તો થવાનું જ હતું. કેવું છે ભાઈ?
મને ખબર હતી જે બધી સંજય દરબાર નહીં આવે ને, સંજય દરબાર નહીં આવે ત્યારે એટલે મેર નહીં પડે એવું ખબર હતી યાર.
જો પિયુષભાઈને આરામ છે. શું કહો ભાઈ, હવે આવી ગયા તમે.
હવે આવી ગયા.
થોડું પાણી ઉપર છોટી દઈએ.
પેલા લોકોના હું પાણી છોડેલ છે હોય તો કદાચ ના લાવ્યા હોય તમે.
<laughs> સઈદભાઈ, ઓ સઈદભાઈ, કેવું, રેડી?
બોલો રિયાઝભાઈ. બસ થોડી વાર ઊભા રહેજો, બે સિસ્ટમના ટેસ્ટિંગ ચાલે છે, સાંભળીને જજો.
હા. તો ભાઈ, રાતના વાગી ગયા છે બે અને બધું કામ પતી ગયું છે.
હમ
ચાલો આપણે પૂછીએ સોહિલભાઈને અને સંજયભાઈને. કેવું છે સોહિલભાઈ?
બસ ભાઈ, કેમ છો રિયાઝભાઈ?
બસ જોરદાર. કેવું સંજયભાઈ?
કેમ છો રિયલભાઈ?
કેવું છે પિયુષભાઈ?
કેમ છો રિયાઝભાઈ?
જોરદાર જોરદાર. કેવું છે ઈશ્વરભાઈ? કેવું છે ભાઈ? કેવું સંજયભાઈ, બધું તમારું કામ પતી ગયું, ટેસ્ટિંગ બેસ્ટિંગ?
કામ બી પતી ગયું છે. જેનો પણ વેમ હોય એમનો પણ કામ પતાવી દઈશું આપણે. આપણે તો રીલમાં નહીં, રિયલમાં ફાડી નાખશું. ઓરિજિનલ દરબાર તાકાત વાળો તો ખાસ કહું છું, એની ટાઈમ રેડી છે આપણે. જેની ઈચ્છા હોય એને આવી જવાનું.
તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વલસાડમાં છતરિયાના રાજાનું ભવ્ય આગમન થવા જઈ રહ્યું છે. ત્યાં આપણે દરબાર બુલેટની નવી સિરીઝ લઈને આવી રહ્યા છે. ત્યાં બધા ભાવિ ભક્તોને આવવા વિનંતી. અચ્છા રિયાઝભાઈ, બીજી વાત એક કહેવાની રહી ગઈ કે ભાઈ, આપણે ઘણા ટાઈમથી આપણા દરબાર સંજયભાઈની પાછળ લાગ્યા હતા કામમાં અને એમને સિસ્ટમનું ઘણું બધું અપડેટ કરાવ્યું છે. આ વર્ષ એમનો ધમાકો કંઈ અલગ હશે. સંજયભાઈનો બે હજાર પચીસ છવ્વીસનો સૌથી પાવરફુલ ધમાકો કહી શકાય. દરબાર બુલેટ આવી રહી છે વલસાડમાં. બધાને જ ખૂબ આમંત્રણ તો છે જ, આવવાનું ભૂલતા નહીં. ત્રેવીસ ઓગસ્ટ સાંજે પાંચ વાગે છત્રીયાના રાજામાં વલસાડ. રિયાઝભાઈ, અત્યારે એમનું ટેસ્ટિંગ પત્યું છે. આપણે સંજયભાઈને બી પૂછીશું કેવું રહ્યું, શું રહ્યું. પણ ત્રણ વાગ્યા છે. દર વખતની જેમ તમારા રાડા ત્રણ રાત્રે જ ચાલુ થાય છે. જોયું મેં તો વસ્તુ નોટિસ કર્યું. સંજયભાઈ, તમે બે શબ્દ કહેવા માંગશો અમારા રિયાઝના રાડાના ફોલોવર્સને બધાને?
ત્રેવીસ તારીખે આપણે દરબાર બુલેટનો પાવર બતાવશું વલસાડની અંદર. એક જ ચાલે.